નમસ્તે મિત્રો, હું અલ્પા ભટ્ટ પુરોહિત, મારા સંવેદનો મારી કલમે સાહિત્યિક ગ્રુપ તરફથી અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ વાર્તા લેખન શિબિરનો પ્રથમ દિવસ. તેના માર્ગદર્શક રહ્યા છે સુશ્રી દર્શનાબહેન વ્યાસ. તો આ શિબિર ચોક્કસપણે આપને વાર્તા કેવી રીતે લખવી તે પ્રશ્નનું નિરાકરણ લાવશે એવી આશા. નમસ્તે કશ્યપભાઈ.
નમસ્તે અલ્પાબેન, કેમ છો?
બસ ફાઇન, કેમ છો? આ અમારા મારા સંવેદનો મારી કલમે ગ્રુપના એવર રેડી કવિશ્રી છે, જેઓ જ્યારે પણ સ્પર્ધા યોજાય નિર્ણાયક તરીકે સેવા આપવા
નમસ્કાર.
નમસ્તે.
તૈયાર હોય છે, આટલા બિઝી શેડ્યુલ પછી પણ. અને અત્યારે તો એમના લગ્નને હજુ એક મહિનો નથી થયો અને આજે આપણી જોડે જોડાવા તૈયાર છે.
નમસ્કાર.
<laughs>
અરે, પહેલા તો લગ્નના બહુ નજીકના સમયમાં થયા છે, તો શુભકામનાઓ.
હા, 20 તારીખે જ.
મંગલમય દાંપત્ય જીવન પસાર થાય.
Thank you, thank you, thank you very much.
હા, જિજ્ઞાસાબેનને શું તકલીફ થઈ? અચ્છા, હું લખી દઉં છું, જસ્ટ ટ્રાય અગેન, જે મિત્રો નથી જોડાઈ શક્યા. હા, જાગૃતિબેન પંડ્યા. હા, તમારું માઇક મ્યુટ છે. હા, ઓકે. હાય. અંજલિબેન વોરા.
કેમ છો અંજલિબેન? 20મીનું બુકિંગ કર્યું? તમારો વોઇસ નથી, મ્યુટ છો.
વોઇસ. કાર્યક્રમ શરૂ થાય ને પછી મ્યુટ કરી દેજો. અત્યારે વાત કરી લઈએ આપણે, જરા પરિચય કરી લઈએ.
હા.
હા, જિજ્ઞાસાબેન, જિજ્ઞાસાબેન જરાક વાર મ્યુટ કરજો
હા, ઓકે.
અને તકેદારી રાખજો કે ઓરડામાં તમારો જ અવાજ હોય, બીજા કોઈનો ના હોય. એટલે આપણું રેકોર્ડિંગ ચાલશે. ટેસ્ટિંગ રેકોર્ડિંગ તો સ્ટાર્ટ થઈ ગયું છે. હવે કશ્યપભાઈ ધુરા સંભાળે એટલે હું ફાઇનલ રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દઉં છું, તો આપણામાં કોઈ બીજો અવાજ ના આવે એટલા માટે.